માળીયા હાટીના માર્કેટિંગ યાર્ડ ખાતે નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો.
ધારાસભ્ય માંગરોળ. આજરોજ માંગરોળ મત વિસ્તારના માળિયા મુકામે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિને વંદન નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. ઓછામાં ઓછી ત્રણથી સાડા ત્રણ હજાર બહેનોએ આમાં ભાગ લીધો છે અને નારી શક્તિનો, નારી પગભર થાય, નારી સ્વનિર્ભર બને એના માટેનું તમામ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી ભાલાડા મેડમ, તાલુકા વિકાસ અધિકારીજી, મામલતદારશ્રી તથા ટીડીઓ સાહેબ હાજર રહ્યા અને તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો અને પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને સારો સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થયું અને સારી રીતે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.